સુરેન્દ્રનગર લોકસભા મતવિસ્તારના બોટાદ જિલ્લાના રાણપુર ખાતે ભાજપ દ્વારા લોકસભા ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો. અંતર્ગત સમસ્ત કોળી સમાજની બેઠક યોજાઈ. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષસ્થાને યોજાઈ. બેઠકમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરો હાજર રહ્યા. સામાજિક લોકો જોડાયા. કેબિનેટ મંત્રી તળપદા કોળી સમાજની નારાજગી મામલે પ્રતિક્રિયા આપી.
સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર આદરણીય ચંદુભાઈના સમર્થનમાં રાણપુર ખાતેથી સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સૌ સમાજને સાથે જોડીને સમસ્ત કોળી સમાજના લોકો, એમાં આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય કાળુભાઈ, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ અને સૌ અમારા સમસ્ત કોળી સમાજના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આગામી દિવસમાં દેશના વડાપ્રધાનની આ લોકસભાની ચૂંટણી, એને અનુસંધાને સૌએ સાથે મળીને સમરસતાના ભાગરૂપે સમસ્ત કોળી સમાજના સૌએ સાથે મળીને સૌ સમાજને સાથે જોડીને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર એવા ચંદુભાઈના સમર્થનમાં મતદાન થાય અને દેશના વડાપ્રધાન જે રીતે સૌ સમાજને એક પારિવારિક ભાવનાથી જોડવા માટેનો, જોતરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, એના સુરેન્દ્ર.